આ કબૂતરોને અત્યારે જુઓ, કેટલા કબૂતરો મરી ગયા છે અત્યારે. તમે વિચાર કરો, આ કેટલા કેટલા કબૂતરો મરે, આની જવાબદારી કોણ લેશે? જજ સાહેબે તો આદેશ આપી દીધો, કબૂતરને ચણ નહીં નાખવો, પણ એનો ઈલાજ નથી કીધો કે આ કબૂતરો મરશે ત્યારે શું કરવાનું, એનો વિચાર કરો તમે. મારે એ કહેવું છે એમને કે આ મરી જાય છે એના માટેનો જવાબદાર કોણ સાહેબ? કેટલા જો અત્યારે આ કમસે કમ પચીસ ત્રીસ કબૂતરો અહીંયા મરી ગયા છે, આનો જવાબદાર કોણ સાહેબ? તમે કમસે કમ એવું તો વિચારો કે આ મરશે તો કોણ છે? આપણા બચ્ચા હોય એટલે ભૂખ્યા મૂકી દેશો તમે? ભૂખ્યા તમારા બચ્ચાઓને મૂકી દેશો? મારે એ તમને કહેવું છે, જે જે લોકો છે આના માટે છેલ્લે જવાબદાર છે, જે જે અત્યારે સત્તા ઉપર બેઠેલા લોકો છે એ જવાબદાર છે. આ કામકાજી મરી રહ્યા છે ને એનો તમે વિચાર કરો સાહેબ, આ વિચાર કરો, આ મરી રહ્યા છે એનો કેટલા કબૂતરો અત્યારે મરી રહ્યા છે, એનો જવાબદાર કોણ, મને એ સમજાવો તમે. એક દાણો નથી ખાધો આ લોકોએ સવારથી, એક દાણો નથી મળ્યો આ લોકોને, એનો જવાબદાર કોણ સાહેબ?